ટાંકો ભરાઈ ગયો છે અને આ પાણી ટાંકો ભરાઈ ગયો છે અને પાણી તો આપણે જ ભરવાનું છે. ના ના, અત્યારે ખાલી મારે ફેરવવાનો છે ખાલી વાલ. જયાબેનની બેહવા આવ્યા છે ને આજ તો ક્રિશ્ચને લેતા આવ્યા છે. કાકી શું? જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ છો ને? હું પણ ખૂબ જ મજામાં છું અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને વહેલા વહેલા જાગી ગયા હતા. અને અત્યારે તો ઘરનું કામકાજ તો મારા મમ્મી કરીને એ તો વાડીએ વયા ગયા છે, કારણ કે એ તો હવે થોડુંક બે દી થોડુંક જફાટ જેવું અને વરસાદ જેવું હતું એટલે હમણાં થોડો ઘણો ઉગાવો થઈ ગયો, એટલે વાડીએ નીંદવાનું પણ હોય, એટલે મારા મામાને વાડીએ નીંદવા ગયા છે અને હું એ ઘરે અત્યારે છું એકલો. દુકાનમાં રાબેતા મુજબ કામ ચાલુ હતું, પણ અત્યારે બાજુવાળાના ઘરેથી હમાસા એવા મળ્યા કે પાણી આવ્યું છે, તો ઘરે તો કોઈ છે નહીં, તો પાણી તો આપણે જ ભરવાનું છે. ના ના, તો ઘરે કોઈ છે નહીં તો પાણી આવ્યું છે, તો પાણી તો પછી મારે ભરવું જોઈએ. મોટર તો ચાલુ મેં કરી દીધી જ છે, તો હવે જોઈએ છીએ કે ટાંકોને બધું ભરી લેવી. જ્યાં પાણી આવ્યું હતું મોટર ચાલુ કરી દીધી છે અને અહીંયા આવી ગયો છે પાણી. અને આ ઉપરનો ટાંકો રહ્યો ને સંડાસ બાથરૂમનો, એ ટાંકો છે ને ભરવાનો છે. એટલે મારા પપ્પાએ કેવી સિસ્ટમ ગોઠવી હતી ખબર? હાંધા હધુડા ને એવું બધું કરવું ન પડે ને એટલા માટે એને વાલ સિસ્ટમ ગોઠવી હતી. આ વાલ આમ ફેરું ને એટલે આ આ લાઈનથી વયું જાય ઉપર, ડાયરેક્ટ પાણી વયું જાય. રેડી? વળી પાછો વાલ બંધ કરી દો એટલે આ આવડી આ લાઈનમાં વી આવે, એટલે આવડા નીચેના બે મોટા ટાંકા રહ્યા ને એ ભરાઈ જાય. અને બે બીજું કાંઈ વાસણ ને એવું બાથરૂમમાં ને એવું કાંઈ ભરવાનું હોય, તગારાને ડોલ ને એવું બધું, એટલે ભરાઈ જાય. અત્યારે ખાલી મારે ફેરવવાનો છે ખાલી વાલ. એ હા, જો વહી ગયો પાણી ઉપર, જો થઈ ગયું બેન અહીંયા. તો કાંઈ વાંધો નહીં, પાણી ભરી લઉં પછી પાછા વળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. એ બધું ભરવાનું હતું એટલે ટાંકા તો બધા ભરાઈ ગયા છે. આ ટાંકો ભરાઈ ગયો છે અને આ પાણી ટાંકો ભરાઈ ગયો છે. અને હવે આ ડોલું ને વાસણ ને બધું ભરવાનું છે, તો એ ભરી લઉં. અને કેવલને કાકીનો ફોન હમણાં ચાલુ હતો, બ્લુટૂથમાં હું વાત કરતો હતો, તો મને કે ડોલું બોલું બધું ભરી લેજો, તારે હું ત્યાં નોંઘણદરથી ઢોળવા આવવું છે, કાંઈક વાપરવા આવવું છે પાણી, તો ડોલું બોલું ભરી લેજો. એને બહુ ઓલું થયું, કારણ કે એ હાજરમાં હોય ને ત્યારે કોઈ દી પાણી ન ભરું. અરે ડોલ સલકાઈ ગઈ લે. વાતો કરવા બેન વિડીયો ઉતારવા કે ડોલ સલકાઈ ગઈ. તો કાંઈ વાંધો નહીં, પાણી ને બધું ભરી લઉં. અને તમારા ગામમાં પાણી આવતું દેશે ને, આવતું જ હોય ને, પણ કાંઈ વાંધો નહીં, પાણી ને બધું ભરી લઉં, કારણ કે ઘણા દિવસો પછી હું પાણી ભરું છું એટલે અમારા જેટલા ફેમિલી મેમ્બર હશે ને બધા જોતા હશે ને બધા નવીન લાગતો હશે કે નહીં આ આવડો પાણી ભરે છે. તો કાંઈ વાંધો નહીં, હું નિરાંતે પાણી ભરી લઉં. દુકાને રાબેતા મુજબ કામ ચાલુ જ હતું ને આપણે બધું પાણી ભરી વાળ્યું હતું. અને અત્યારે વાગી ગયા છે છ વાગી ગયા છે રોંઢાના, અને મારા મમ્મી બનાવે છે ગોદડું. પાણી તમ ભરાઈ ગયું.
ટાંકો ભર્યો, મેં ભર્યો.
કયો ટાંકો?
મોટો
આવડા આવડા ધોળા ટાંકો એ ભરેલો નથી?
ધોળો ટાંકો હજુ ભરેલો.
મેં તો ઠપ કર્યો તો ભરેલો જ હતો. એ કેટલો ખાલી થયો હતો?
ઓલું નીરો રહ્યો ને.
બસ તઈ ન્યા હું આપણે બેને કેટલું પાણી જોઈએ. એ ધોળો ટાંકો રહ્યો ને એ પીવાનું પાણી છે, આ વાપરવાનું, પછી આ ઉપર માથે રહ્યો ને એ વાપરવાનું પાણી છે. પીવાનું એટલું આપણે કેટલું જોઈએ ના.
તોય ભરવું જ જોઈએ ને, પછી પાંચ દી વહેલા મોડું થયું હોય તો.
હમ અને આપણા ગામમાં અખંડ ધૂન છે બા.
કેદી?
કાલ હમ વરસાદ થોડુંક ઓલું કેવરાવે છે ને, એક દી વરસાદ સારો આવ્યો.
હમ
જે દી વિડીયોમાં ખબર મેં મેં કીધું હતું કે મેઘરાજાએ આગમન થઈ ગયું છે એમ, તે દી આવ્યો બસ, પછી કાંઈ આવ્યો જ નહીં.
હમ
તે ફોન આવ્યો તો મારામાં ધમાનો ને એનો બધાના ફોન આવ્યા હતા, એ કે ધૂન ગોઠવવાની છે.
ગોઠવી ગયો કે
હમ એમાં ના પડાય.
ના રે ભાઈ.
અને બીજી વાત એ કે તમારા માટે સરપ્રાઈઝની વાત છે અને અમારા માટે સરપ્રાઈઝની વાત છે. એ સરપ્રાઈઝની વાતનો વ્લોગ આજે નહીં પણ કાલે આવી જશે. એની સરપ્રાઈઝ છે એ તમને બધાને હું સરપ્રાઈઝ જ રાખીશ. સરપ્રાઈઝ સરપ્રાઈઝ રાખીને તો જ મજા આવે. એટલા માટે કાંઈ વાંધો નહીં, મારા મમ્મી બનાવે છે ત્યારે ગોદડું, તો હું અત્યારે જવા દઉં છું દુકાને પાછો અને રાબેતા મુજબ દુકાનનું કામ પણ ચાલુ કરી દેવી. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. જયાબેન ની બેહવા આવ્યા છે ને આજ તો ક્રિશ્ચન લેતા આવ્યા છે. કાકી શું તો આખું ભૂંગળું આમ જોતો. એ ગાંડી અહીંયા જો, અહીંયા જો.
તમન્ના જોહે ને કાં તો કેમ ગાંડી થાય હવે તમન્ના.
હા હા જો જો કિશુ આમ જો, આમ જો, આમ જો, એને ખાવામાં જ ધ્યાન છે. આમ જો પદો થઈ જાય પછી લે.
જો જો એમ થૂકી નાખે.
હા હા થૂકી નાખે. આપણે શ્રીમતના વિડીયો અને પછી સઠ્ઠીના વ્લોગ ને બધું મેક્યું હતું ને, એવડી આ ભાણકી ક્રિશા.
આવડી થઈ ગઈ.
હા, તમે બધા કોમેન્ટ કરીને કીધું હતું ને કે ભાઈ ક્રિશા નામ રાખજો, ખાસ કરીને આપણા તમારા સુરતવાળા ફ્રેન્ડ મમ્મી. હા, એને કીધું હતું ક્રિશા નામ રાખજો. તો આ ક્રિશા આવડી થઈ ગઈ અત્યારે.
હા, બે વાર શીખી ગઈ.
હે બે હતા શીખી ગઈ.
હવે બે વાર શીખી ગઈ.
કિશુ જો જો ક્રિશા લે જો, દાંત કાઢે છે. તો કાંઈ વાંધો નહીં, અત્યારે તો પાણીને બધું ભરાઈ ગયું છે. હા, મેના રાણી ગયા આણું અને મેના રાણાએ ભર્યું પાણી. એ વ્લોગ તો તમને બધાને જોવાની ખૂબ જ મજા આવી છે. તો અમારો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો ગમી જ ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને હા, કોમેન્ટ કરવાનું તો તમે ભૂલતા જ નહીં. અને હા, મેન વાત, સબસ્ક્રાઈબ તો પાછા કરી જ લેજો, એટલે અમારા આવા અવનવા વિડીયો જોવા તમને મળે અને અમારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. અને હા, વ્લોગ પૂરો કરતાં પહેલાં કાલે મેં તમને કીધું કે સરપ્રાઇઝની વાત છે. સરપ્રાઇઝ છે અમારા ખુશીની દિવસ છે અમારા માટે.
અમારા માટે ખુશીનો દિવસ છે, એટલા માટે કે ખુશીનું કારણ તમે છો બધાય. હા, ખુશીનું કારણ તો તમે બધા જ છો અને હું ખુશીનું કારણ છે ને એ ખુશી સેલિબ્રેશન કરવા હું ક્યાં જાઉં છું એ હવે કાલના વ્લોગમાં આવશે. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો અને આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.